નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ફરી વિવાદમાં આવ્યું. મંદિરમાંથી પાર્ષદ સહિત જુગાર રમતા શખ્સો ઝડપાયા. ગઢડા ગોપીનાથજી દેવ મંદિરમાંથી જુગાર ઝડપાયો. ઉતારા વિભાગના પાંચમા માળે રૂમ નંબર 509માંથી કુલ 8 વ્યક્તિ જુગાર રમતા રંગે હાથ ઝડપાયા. ગઢડાના ગોપીનાથજી દેવ મંદિર ખાતે આવેલ ઉતારા વિભાગમાં મંદિરના પાર્ષદ ભગત નાળ ઉઘરાવતા સહિત જુગાર રમતા 8 વ્યક્તિ સાથે ઝડપાયા. મંદિરમાં રહેતા હરિકૃષ્ણ ગભરુભાઈ વાઘ ઉર્ફે પાર્ષદ હરિકૃષ્ણ ગુરુ છત્રભુજાદાસજી સ્વામી દ્વારા બહારથી જુગારીઓને બોલાવી જુગાર રમતા હોવાનું સામે આવ્યું. પોલીસે જુગારના પટમાંથી 1,10,850 રૂપિયાની રોકડ રકમ તથા રૂપિયા 60,000ના 8 મોબાઈલ સહિત 1,70,850 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો. હરિકૃષ્ણ ગભરુભાઈ વાઘ ઉર્ફે પાર્ષદ હરિકૃષ્ણ ગુરુ છત્રભુજદાસજી સ્વામી રહે ગઢડા જૂના મંદિર, જિજ્ઞેશભાઈ તળસીભાઈ કાવઠિયા, રાજેશભાઈ બસુભાઈ સાવલિયા, લાલજીભાઈ ભગવાનભાઈ વાઘેલા, પરેશભાઈ બાલાભાઈ જોગાણી, કેવલભાઈ ગુણવંતભાઈ કાવઠિયા, પંકજભાઈ બાપભાઈ કાવઠિયા, પૂર્વેશભાઈ બાપભાઈ જોગાણી, પાર્ષદ ભગત હરિકૃષ્ણ સિવાય તમામ જુગારીઓ અમરેલી જિલ્લાના રહેવાસી હોવાનું જાણવા મળે છે. પોલીસ દ્વારા જુગારીઓને રંગે હાથ ઝડપી ધોરણસર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report Vipul Taviya, Botad.